હા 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 હા, અંબાલાલ એક તો આગાહી આલે છે ને હવે ખેતરમાં ડોકા પડ્યા છે, બાળવા પડશે. સોયલો આયો થોડો ઊભો રહું. હા, બળી ગયા તાપે.
કેટલા હેડેલા ખરાબ બપોરે?
ખેતરમાં જ આવો છો?
એટલે આ ક્ષેત્રમાં ખરાબ બપોરે ના જવરાય ને ઘરે સોના મોટો થાય સારે ઊંઘો છે વાયરે આમ સુખ શાંતિ.
તમે કેમ ત્યાં ઢાઢણમાં હેડ્યા છો?
હું ટટન નહીં હું તો આ ગલ્લામાં જોઉં છું કે ઠંડુ થોડું પીતા હોય. હવે તાપણું કેવું આમ ગરમાશ પડે છે, તાપ કેવો પડે છે.
એમ? હવે તમે ઠંડુ પીવા વાળા ખરી કે?
તો ઠંડુ તો પીવું પડશે, આ ગરમી કેવી પડે છે તમને તો ચિયો ખબર છે જીવન.
જોયા જોયા, તમે ઠંડુ પીતા જોયા.
તો ભાઈ કીધું ગલ્લે
માજી માજીને પીતા પેલા વરઘોડામાં એક દાડે માગતા હતા, ખબર છે?
માજી માજી પીવા કે મારા પૈસા પીવા, બરોબર? તમારા પાસે રૂપિયા માજો ક્યારે માજો?
હા, હવે માર પાંચે દાડે માજી તું નથી માજી વરઘોડામાં માજી તું એમ કહો.
એ તો તમે ઉભા રહો, એ તો તમે પીધું તો એ ત્યારે તમે હું આવ્યો હતો એટલે તમે મને આખો કરી એટલે મેં પીધું હતું, બરોબર?
હા હા, તો આમ પીધું કે?
પૈસા મેં માજ્યું નહીં.
હવે ના, તમે ઠંડુ પીવા વાળા છો એમ.
બાબા ગલ્લામાં હું ઠંડુ પીવા જાઉં છું, પણ તમે ક્ષેત્રમાં કેમ હેડ્યા એમ કહું?
હવે ખેતરમાં ડોકા બાળવા જાવ છે.
એટલે ડોકા ના બળવા, તમે બળી જાઓ, વળી તમે બળી જાઓ. આ ચો ગરમીનો માહોલ ચેવો છે જુઓ ખરી તમે આમ.
માહોલ તો ગરમી તો ખૂબ આગાહી છે, ભારે ગરમીની એ
એ આ બફારો પડે એ પ્રમાણે તો વરસાદે વધારે આવવાનો છે.
45 એમ સુધી પહોંચી જાય, પણ હવે જો ના બાળવા દઉં ને તોય ગોટાળો થાય છે.
40-45 તો અમદાવાદમાં હેડેરી છે, બોલો.
હેડે છે ને હેડે, પણ ના હવે જુઓ ના બાળું ને તોય બધા ડોકા એમને એમ પડ્યા રે, પછી શેડવા દે ને વરસાદમાં એટલે બધા ગોટા પડે.
અને તું આલા હા બરાબર વહેલા જવરાય કો તો હોદના ટાઈમે જવરાય, પણ બપોરે લીધો તમે તો
વહેલો ખાતર નાખતા હતા.
વહેલું ખાતર નોખતા હતા તો બપોરાના શું કેમ જવું પડે?
હોય
મોડા દાદુ હોદના
મોડો વળી પેલો ચીકુડી કઢાવી રસકોન બે ઓવે ઓવે રસકોન બે કઢાવું છે એટલે મને જાડે ને મોડું થાય.
ચીકુડી કટામ પડી છે એટલે તમારે પેલા બે વિકમ ચીકુડી બાકી છે કે એટલે ઉભા કાલે કના ભેગા છે બે વાતો બે મોટા કરે તો જોઈ હતી.
તો વાતો તો શું કરી છે?
એટલે સોયલો હારો છે, ઉભા રહો ઘડી વાર. હું તો જોઉં છું કલે હલવા આવી તો ઠંડુ પીવું છું મારે તો.
તમે તો નવરા છો, આખા આખો દાડો આખા પાછા ઢઢણતા હોય, પણ મારે તો
અલા નવરો તો કહો હતો નહીં, પણ આવા તાપનો છો ને હું ચો ઘર મને ચો ખાસતો જ નહીં. આ તાપનો ચો જવરાય જ નહીં હું તો કાલે.
હવે ના જવરાય, પણ મારે ખેતરમાં જેમ મેળ પડે એવું નહીં. તમે જુઓ, તમે નવરા ખરી કે એ તમે આખો દાડો ઓમ જો ઓમ જો ઓટા મારો એ ચાલે એમ.
એટલે ચાલે પણ ચાલતું જ નહીં, ચાલતું તો નહીં હરમ, પણ આ તો હવે જવું પડે છે. ઠંડા તો થતા હોય, આવા તાપનું શું કરે કોડો?
હવે ટાઢા તો પાણી લે પડ્યા હોત તો ટાઢા થઈ જત.
એટલે ટાટો તો પોણી કરીએ ઘણું છે, પણ કીધું ઠંડુ થોડું પીતા હું ગલ્લામાં જતા હું પીતા હું જતા હું કીધું તારે આ જો લેબડી સોયલો ચલો મસ્ત હારો હારો વાયરો ચલો મસ્ત વાયરો આવે, વાયરો આવે અને તરત એવી શી બરીક મારે કે આજે બંધ થઈ જાય, કોમો બફારો ચાલુ થાય પછી.
ઓવે ઓવે જાતા જાતા તેમાં હું એવો ઊભો. પણ એ તો તમે હવે ઝાડ વાવો ને તો ગરમી ઓછી થાય એમ.
હા ચાડી તો ઘણી છે, આ કોરે મોરે ચાડી જ છે કે
શું છે? તમે પેલા તમે એક દાડો કપાતા રહેતા હતા લેબડા ને બધું કપાતા રહેતા હતા.
એ ચાલ લેબડા આલ્યા રહે. પછી તમારે જો ભાઈ આવ્યો કે પછી કે તમારે આ ઉનાળો મોરે આવેલો છે અને તો સોલે છે બેસો. પછી છે ને એ તો જ કીધું નહીં હાલવી જ નહીં કીધું.
હવે તમારે જેવા હવે કપા વાળા હોય તો પછી તડકા જ પડે કેમ?
પછી વિવાનો હતો વિવાન, પછી બીજા તારા જેવાને એવો ટેકો કર્યો કે પછી એની હમું આવે એટલે કીધું છે ને હવે તારા જેવો ટેકો કર્યો એટલે કીધું હવે ચાલશે લેબડી સોંપી ખૂબ દાડા સોયલે કીધું બેવા કોમ આવશે આપણે ના આવે.
હોય હોય કારણ વિવાદ અમે કર્યા હમણાં તમે આ તમે આવી ચલો હું તો એન્ટ્રી પડી ગઈ.
આયા તો કંકુતરી આલવા આયા તો નતો આવ્યો હું ધામ ધૂમથી વિયો કર્યો તમે તો. ના, એન્ટ્રી બેન્ટ્રી ઓમ જોરદાર, ઓમ વિવો એક નંબર કર્યો તમારો. હા.
જમણવાર આમ સારું છે પાછું.
જમણા સારું રહ્યું. અને ખાતર ત્યાં કે નોખવાનું ચાલુ લોડર કરીને?
એ ખાતર અમારે ન હોવે.
તમારે નોખે છે? તમારે તો બે લોડર નહીં ઘરનાથી શું હતું તમારે તો?
બે છે. હવ.
એક દાડો પાછ અમારે આવજો કદાચ છે ને, અમારે જો એ ભરવો તો કે આવજો કે.
સારું આવશે, તમે કહેજો ખાલી તો આવ્યો હું.
હો, ના ના, તમે કરશો નહીં, અમે કહેશું. અમે છે ને અમારે ભરાવશે, અમે તમને કહે.
હોવે.
હો.
હાલ જ જાવું છે, લૂડર હતો કે પછી.
હા, સારું હેડો તો, સારું નીકળો.
સારું સારું.
અને બપોરે ઓર રાખજો પાછો ઓમ.
પેલા ટૂંકા પાડે લોડર માટી ખાતર ભરે છે કે તો તેમ.
ઓવે, તો તો અહીંયા જવું પડશે કે
હવે અહીંયા તો આયા છો પણ મને હેડો કેમ તેમ.
આ પાણી બોણી ટાટું લીધું કે નહીં લીધું?
ના રે, પોણી ખેતરમાં આવશે.
સારું હેડો.
સારું હેડો તો. મારા બેટા કે ટાઢું પીવા જવું અને ટાઢું ઘેરે કદી ટાઢું પાતા નહીં. વરઘોડામાં ટાઢું માજી માજીને પીવે છે ને, હોય ટાઢું પીવા હેડ્યા ત્યાં ને પાણી ટોટા હાલે. કાકો કા તો દાદા મને તો કોમ કરવા જવાડો.
હા, વખતડી વેણી છે એટલે કોક સોયલા જેવું કરું. અંબલાની આગાહી છે કે હું તો એડો બધો છે ને હારે છે, એટલે કોક માટી બાટી વરસાદ આવે ના અને હજુ થોડોક ઉપર ભડાવ કરું કે એટલે તડકો ના લાગે કે વખતડી વેણી. આ બધું સારું હોય ને વરસાદ બરસાદ ના આવે.
અલા, શું કરો છો કળો ભા?
એ આવો.
હા.
આ વખતડી વેણી છે કે
અલા, આમ તો મારા બેટા સેવા તમે સારી કરો છો.
આવ તો એડો તપે લાગે.
એડ મારા બેટા ચાર છે.
હવે હું તો છે ને અધરસો વરસાદ નહીં આવવાનો, પૂરી મોરે તો આવવાનો છે.
એવું છે?
આ જુઓ
તો હું અત્યારથી બંધ રાખજો કોણ.
અધરથી બંધ આમ થઈ આવશે ને.
આ ચારે દિશા જ વરાત આવશે એમ.
હવે ચારે દિશાએ આવશે ને, એક વળી ભોયમાંથી આવશે.
આ મારા બેટા તમે સોલો કરે ને સારું કહેવાય.
હા,
હારે સેવા કહેવાય પાછ.
આ વળી તડકો ના લાગે કે ને વળી આ તેમ હવે ટેકરો છે એટલે વરસાદ આવવાનો છે કે વધારે?
હા, એ બરાબર. આ મને સારું ગમું. આ ટ્રેક્ટર શેડવા આવે ને તો આટલું પડી મેલ તો શેડાતા ના પાછું.
હા, ના આટલું નહીં શેડ્યું અમે.
હવે આ ખોટો એમ કે બાબડીને બચ્ચે મોટો થઈ જાય એમ.
હવે તેમાં હાર્યું રાખ્યું છે, આ બચ્ચે થઈ ને પછી હાર્યું ફેંચ છે.
એટલે હું તો આ વાડ ખોપવા જ આવું છે.
તેમણે હેડે એમ.
આ વરસાદની આગાહી છે કે હટ હટ વાડ ખોપીને આવું કે
હવે એમણે અમારા હમું ના ખોપતા.
ના ના, હમણાં નહીં ખોપ આવડે. હો,
હું આવું જોવા હમણાં હેડો.
હડો હું જાતા આવું.
તમે જો હું આ હમું કરું થોડું.
ના, તમે ન્યા આવતા સાલ છે તો હું ખોપીને આવું રહો.
ના આવવું જ પડશે.
સાલ છે તો આપનું શું કામ આપવું છે?
ના તો જોવું પડશે.
આ ક્ષેત્રમાં હમણાં આવરણ આ જુઓ, ચોડે ચોડે છે પર ખબર છે. આ કેટલો ખોડ વચ્ચે પર જુઓ કે હમણાં આવરણ ને અને આ બાજુ વડે કાળું ભાન ખેતર છે કે આ મારા બેટા એ નોમી વાડ ખોપતા નહીં. ઓમણે જોડો તમે ઓમણે. આ જુઓ કા કેટલો વચી ગયો છે. મારા બેટા હરાઈમાં ખૂબ કરે છે. અરે, આ તો 12 મહિને મારે ખોપવું પડે છે. મારા બેટા ગત્તું અડતા નહીં. કેટલું ખોપી ખોપીને હાલવું હોય. ગરમી કેટલી પડે છે. મારા બેટા આગાહી છે કે અને મારા બેટા વરસાદ તો આવશે. ઊભું થરાતું નહીં. પોણિયા લાયા ને તરહે લાજ મારી. આ કેટલો ઝોળો છે.
આ ચંપડે ગયો છે કે હું જોવાર અમાર મોં દબાવશે રે. હમ લેબડો બેબડો વળી હમણાં લઈ જાય ને. જો આ મારો હમણાં દબાય શંભુજી.
હા.
એટલે હમણાં તો નાખો છો.
એટલે ક્યાં તમારે મને ઓછા છે?
આ તો જો આમ આખું તમારે લેબડો લઈ જવું છે શું?
અલ્યા પણ હું તમને બતાવવામાં આવે એ અમે તો સડે મકાન ઓછા છે અને તમારે તો આ લેબડો જુઓ, આ બધે તમારા પાસે સાડું છે.
હે હે એ તો અમારો વાયરો હમણાં આવે એટલે હમણાં ઉગી.
અને મારા બેટો અમારમાં તો ઉગતા જ નહીં.
તમારે તો પણ અમારે આ તો જૂની વાડ હતી કે અમારે આખી એટલે
અમારમાં તો આ બધે આ ચેવું ઉગ્યું છે, જો આ બધો બીજવારો આ કઠે અને કોટાર અમારે ઉગે ને તમારે હારે હારે સર તમારે હમ ઉગે છે મારા બેટા.
અમારે ચેટો આખો થઈ ગયો તેમ. એ તો પણ અમે એટલો કાપક એટલે અમારે તેમાં આમાં કાં ઉગી કે
આ મારા બેટા ચકલા છે સમજણ છે શું તમારે મોં ખાઈ ખાઈ તમારે મોં હાકે છે ઝાડ તમારે મોં ઉગે છે મારા બેટા.
હવે અમારે ચકલું દોણા અમે કાયમ ન ખાતી એમાં.
હવે આમાં બતાવો આ પેલો મોટો લેબડો તાકો
હે તો પણ હવે
આમ આમ તો આ ચેતાવા શું ઉગવો જુઓ કે
હવે
આ તો મારા બેટા તમારે મોં ઉગ્યો છે.
પણ અમે
આ જુઓ
આ તો અમારે ડોહી વાયા તેમાં
આ વાડ કેટલા છે અને ઝાડ તમારા બધા ઉગે છે.
તો પણ અમારા મકાન ઉગી જ થાય.
અને અમે તો 12 મહિને વાડ ખપ્પા આવે છે ને તો તમે તો વળી આવશે ખોપી ખોપી અમારે મોય ના આવે. આ જુઓ આ ઝાડા ચોખ્ખો છે.
અમારે છે પા તો અમારે લેબડો હમણાં ઉગ્યો જ છે.
હવે પણ આ બધા નાટક તો તમે કરો છો.
ના રે નાટક નહીં, આ તો કમ્પ્લેટ ઉગ્યો જ છે ને હમણાં.
હા
અમે તમને હમણાં લેબડો ના પાડવા દે. હવે
અમે તો તમે કહેતા જ અમે ના ખોપતા, તમને એવો લાગતો હોય તો.
ના વાર તો તમારે ખોપ ખોપવાની પણ હમણાં ના બને, અમારે મકાન ના ઠેલવાનું.
હા પણ હવે આ ટાળિયા મિલીને તો તારે ટાળિયા તો સાઈડ ના નોખા. હવે વાડે તો આમ નોખું કે ના નોખું?
તો તમારે મોટ મોટ ખોપવાની તો અમે ખોપશે હમણાંથી.
એટલે મારા બધા આ ને આડકોડ માણસ છે ને હવે વનાવા જેવા ઝઘડો ચિયો કરશે.
અમારો લેબડે સાડું હોત નહોતા થાય કે
હવે એના કરતા હવે પડી મેલું સારું. શું પડ્યું તાર?
તો હવે હમણાં ના કાઢતા મુદ્દું.
હાર હેડે તાર હેડે તો મોડે મોડે શેડમ નોશે જાય તાર. આ મારા બેટા છે ને આડકોડ છે અરે માણસો મારા બેટા આપણા ક્ષેત્રમાં હમું કરે ને તો મારા બેટા આવે કે આ તો કે તમે કે અમારે મોય નોખો છો. હવે શું કરવું હવે?
અમારો બેટો અમે તો મડ મડ ખોપન તોય કે ઉડી ઉડીને કેવા આવે રે. અને આ લેબડી તો આ પેલો લેબડો ને આ પેલો ઝાડ ને આ બધા મકા મારા બેટા તોણી તોણી લઈ જાય છે. અને હવે આ મોડ મોડ ઝાડ કાપે ને તો ઉડીને મારા બેટા કહેવા આવે રાખે ચંપુ છે તમે અમારે મોહે જ આવવા. હવે આ કોકને બતાવું તો આ કેવું લાગે છે, બધું હમણાં નમાવી કર્યું, એક ઝાડ હમણાં રાખ્યું નહીં મારે બેટા. આ મારા બેટા કાયમ અડકોડ છે. હવે એનું આજે કોણ હવે ખરાબ થવાના ધંધા કરે? હવે શું પડ્યું તાર?
આનું બેટું વરસાદનું હવે ટેમ થઈ ગયો છે આવવાનો અને ખાતર કાઢવું પણ છે. અને નોડનવાળા મારા બેટા હાજન છે ને, અને જો જોઈએ હાલ તો સિઝન હેડે છે. અરે મારું શું જાઉં તો પણ એવું છે. અને જો એ હાલ તો સિઝન છે તો મને એમ જ નથી હાલમાં. અમારા ગામમાં એક નોડન છે, અમે મારો હું શું કેટલા જણાના ઓર્ડર લીધે ના આવે છે, તો જાઉં તો પણ છે. આ રંગુજી પાસે આજ નાયા છે, રંગુજી હેડે ને જાઉં છે. આજ રંગુજી કે છે નાયા નવું ચોક તો હજી જાઉં છે રંગુજીની એ જો કરી તો જવા દે મને તો રંગુજી પાસે જો હેડજો તાને. આનો હું શું આ તો આવવાનું વાતાવરણ વરસાદનું બંને છે, પછી ખાતર નીકળે એવું છે ને, કેમ કે પછી રસ્તાનું હાનું નહીં, રસ્તો ટ્રેક્ટર નીકળે છે જ નહીં. અને આગાહી છે વરસાદની, એટલે હાલ તાત્કાલિક ઘટાડવાનું થાય, ને પછી તો જો વરસાદ થઈ જાય છે ખાતર તો કોનો એમને પણ જ નહીં આવવાનો, શું કરવાનું પછી? તો એના કરતાં જે બને એમ ઘટાઈ નાખવાનો છે. 4 મહિના પછી પડવાનો છે, દીવાની વાત જાય પછી. અને એને છે આટલા.
બસ બસ.
અને નોડનવાનો તો હોય છે ને નંગુજી જો. અને નંગુજી,
હા હા,
અને આ તમારી પાસે જ આવ્યો છું.
ક્યાં?
આ મારે ખાતર કઢાવવાનું હતું કે કોને આજે તેમાં આવ્યો છો?
ઉવે
મેં વાપર્યું હતું કે નંગુજી ના છે કે ખાતર ભણવાનું પેલું, તેમાં આવ્યો છું હું.
ઉવે ઉવે લાયો છે, પણ હાલ તો ભરવાનું ચાલુ છે.
અને ભણવાનો તો શોખ, હું તો તમે ના પાડું છે કે મારે ભણવાનું મારા અહીં આવવાના એમ કહું છું તને.
ઉવે
એટલે ક્યાં તમને તેમ મને આવે છે?
એમ તો મારે તો હાલ તો હજી બે ઓર્ડર આવેલા છે, બે ત્રણ.
અને પછી ઓર્ડર તમારે હું તો કહું છું તમે ના આવ્યા છો તો ઘણા આવશે. હું તો તમને ના પાડું કે ઓર્ડર તમારે છે ના આવી, પણ એમ કે મને તમે કહો કે હું આ દાને આવ્યો કાની કે આ તાની
ઉવે અને ટ્રેક્ટર અમારે લાવવાનું હારી
ટ્રેક્ટર તો પતા મારે ટ્રેક્ટર નહીં, તમારું ટ્રેક્ટર ને નોડર નહીં તમારું.
તો બે ટ્રેક્ટર લાવરા ને એક ફેરે ફેદવાના ને ભરવાના ને બધા થઈને 450 રૂપિયા ચાલે છે, 500 ને એમ.
હા તો તમારે જે છાંટતા હોય હું તો આન્યું, પણ કોઈ થોડા ઓછા નહીં કરો.
હા, એમાં તો શું 450 તું ઓછા કરે?
અને પણ તું તમે તો તમે ન્યા પણ માને થોડાક ઓછા કરજો કે.
કેટલું શેટું નાખવાનું છે?
અરે આ કોઈ ઘણું આગું નહીં, ના એમ તો થોડું ફણકમાં છે, પણ આમ ફણીને આવડ એટલી વાત છે ને, કોણ તો નજીક જ છે, પણ રસ્તો થોડો કોણ થઈને ઓકાશ ઊંઘો છે, હું એમ છે.
એક ખેતર જ છે એમ? હા, એવું છે. હવે પણ મારે તો હાલ તો હમણાં બે ત્રણ દાડા તો છે ને સેટિંગ થાય.
અને કોઈ કંજો કે આ વરસાદનું ને એવું હવામાન એવું છે કે એટલે હાલ ઉતાવળ છે.
હવે
અને પછી મારે જો વરસાદ થઈ ગયો ને પછી પડ્યો ને પછી દિવાળી વાતજી.
હવે પણ હાલ તો આગાહી હશે ગરમીની ને વરસાદની.
હા, એવું બધું છે તેમાં ઉતાવળ છે એટલે તમે કોક આટલું કોક મને આટલું પાણી આલો તમે મને
450 રૂપિયા ફિક્સ થાય, આપણે બી ઓછું નહીં થાય એમાં.
કોક પાછા કોક ઓછા કરજો કે.
ના, એટલે 5 રૂપિયા ઓછા હાલ.
અને આ પોચમાં શું એટલે પાછા કોક હા 400 રૂપિયા આલ્યું.
ના રે, 445 હાલજો.
અને એ આ તમે તો શું પોચમાં આટલા પોચમાં આમ કરો છો હવે.
પોચ પોચ કરો ને પુદા ફેરાવું ભરો તો 50 રૂપિયા ના થાય?
હેડો ને આ 400 રૂપિયા હવે સમજી ગયો. હવે તમે બધા તો આપણે તો ગમે તો
ના, 400 ને 35 હાલજો.
સારું હેડો તાર જે હોય આ તો પણ જો પછી બીજે તો ના જાતા પાછા.
ચાલજે. હારું, ચાર આવું કહો.
તમારે તમે કોઈ પણ મને સારું નક્કી હો પાછા બે ટ્રેક્ટર.
પમદાડ આવો. હો, હારું, બે ટ્રેક્ટર અને પૈસા રોકડા થાય પાછું.
હા હા, નોકરા નોકરા મળી જાય.
હોવે, હારું હારું.
શું કીધું? હાનું તાનો ભૂલ ના થાય.
હો, અને હારું હારું ને થાય. હો હો.
અને ડ્રાઈવર નાના ના આવજો પાછા. હું વાંચન વાંચી બધું પાણી ના જો એવા મત ના આવજો, દાનુ ની મત ના આવજો પાછા.
દારૂ તો આપણે નહીં આપતા.
બસ ચાલ એમ તો ચાલે.
એક પેલા
એટલે આ રંગોજી મારા કાકા ફેરે રાખ્યું ફેરી કરે તો.
અરે ખેતર પાડતો નહીં.
રંગોજી,
બરો બરો
બોલો, પેલો મકાન હતો ને? બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. ઘણો અવાજ કરે તો.
અવાજ તો કરે કે ના કરે?
આ તે તમે નતા કે તમારે ખાતર નખાવાનું કહેજો, એટલે ત્યાં હું આવ્યો હું.
ચો નોખું છે તમારે અડી ટેબા?
આપણા ટેબામાં નખવાનું હે. ઓવે,
તમે ઘેરથી ટેબા?
હા, એ કરતી વાર ટેબામાં નખવાનું હે.
હવે તે ટ્રેક્ટર ને બધું લાવવાનું
ટ્રેક્ટર ને બધું અને પેલું સકડી ને એ બધું પાછું ખેદો આવશે ને એ લાવજો.
તો ખેદવા વાળું છે. હોવે હોવે, તો બધું થઈને 800 રૂપિયા થાય પાછું. શેટું છે એટલે.
એટલે આ એટલો બધા બધા 500 મેળ્યા છે બધી.
પણ શેટું નહીં,
આ ટેબામાં છે લખતું છે આપણે ઘર પાસે પાસે ટેબામાં
ઘર પાસે ઘરથી જ એક શેતર વાળ્યું તો 500 હાલ જોડો, તો 500 રાખજો એમ તો.
એક જ ક્ષેત્ર આડું છે. હા, 500 મેળે જ છે બધે. હવે 500 તો ક્યારે આવશે કોડો?
હાલ તો ઓર્ડર ઘણા છે.
કેટલા ઓર્ડર છે?
ઓર્ડર મારે હાલ તો કેટલા હમણે પેલા ગફુરજી કિંગ જ્યાં છે અને 500 જેવા છે.
પણ
અઠવાડિયું થાય.
પેલા તમે મને કીધું હતું કે તમે તાર આવજો કીધું હતું.
પણ પેલું ઓર્ડર હાલ બહાર ગયું છે અત્યારે.
કયો જુઓ
આજ બહાર ગયું છે ફરવા.
ફરવા જોશે એમ તો કેટલા દાડા લાગશે?
ઓવે, હેડો, રાતનું કાઢિયાલું ચાલશે તો રાતમાં જ આવું.
હવે રાતના ચાલશે આપણે તો. એ બધું તમારે આલેલું છે, તમારે બધું ખાતર નાખવાનું રહું, પછી તમારે નોસી મજૂરી લઈ લેવાની બધી.
ઓવે, હા, તો તમે મને વહેલા ભેગા છે ને તારે કીધું તું ને વળી ના પાડત તમને આજે.
ના, તમે કહેતા નતા કે તમે કહેજો, એટલે હું તેમાં કહેવા આવ્યો હતો.
ઓવે, નક તો ના આવે તમારા જ. પણ હેડો, રાતનો કોક કરી આલું, બરાબર?
રાતના સેટિંગ કઈ નાખો. આ વરસાદનું નવું છે કે?
સારું, અને પૈસા રોકડા થાય હો.
હા, પૈસા કેશ આપી દઈએ.
ન તમારો વિશ્વાસ નહીં આવતો પાછો.
ના ના, પૈસા કેશ આપી દઈએ. ક્યાં છોડી મળ્યા તમે પૈસા કોડો?
પેલા એક ફેરાના ચો આલ્યા તો
એ તો આ ઓમાં બધા ભેગા આલ્યો રને ચાલે.
એ તો ભેગા જ આલજો કે હવે તો પેલા હાલા તો પૈસા નકશો તારા આવશે.
આ ઓમાં બધા ભેગા આલી દઈએ.
હજુ જુઓ હિરમણ જાય તેમાં.
હારો હારો.
આ વરસાદ ને એવું બધું કરે કે હજી તેમાં કીધું છે નોખાવરું એમ.
તો વધના પૈસા પેલા ટ્રાન્સફર કર દઉં રા, પછી હું આવું.
ખાતર નોખી રહ્યું પછી તમે તાર મારી પાસે જોડે આપજો કે.
ના, પેલા વધારે નોખજો.
હા.
આપણે વિશ્વાસ કોઈનો કરતા નહીં, જુઓ શોખીન પેલા પૈસા નોખજો, પણ વચ્ચે ને ઓછા ફેરા થાય ને તો તમારે હું પાછા નોખું.
હા, રોડ મળી જાય હેડો. હા, રોડ
બરાબર કે? હારો તો હારો તો હું હેડું.
હા.
આબુ એટલા સુધી આબુ નહીં.
ના, તો ચાલશે, હું બાઈક લઈને આવ્યો.
બાઈક લઈ?
ઓવે, બાઈક લઈને આવ્યો.
તમે વળી ચાલ લાયા?
લાવ્યો ને.
હમણાં લાયો?
ઓવે.
પેડર ખવડાયા નહીં.